Rajkot જિલ્લાના ધોરાજીના સરદાર પટેલ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની પુષ્કળ આવક નોંધાઈ. માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીની પુષ્કળ આવક નોંધાઈ. આજે બે હજાર જેટલા કટ્ટાની ડુંગળીની આવક નોંધાઈ હતી, જેના લીધે ડુંગળીના ભાવમાં વધારો થતા ખેડૂતો ખુશ જોવા મળ્યા. શરૂઆતમાં ડુંગળીના ભાવ પ્રતિમણ બસોથી પાંચસો મળતા હતા. આજે સારી ક્વોલિટીની ડુંગળીની આવક નોંધાતા પ્રતિમણના ભાવ ચારસોથી સાતસો દસ રૂપિયા બોલાયા હતા.
ડુંગળીની આવક ધોરાજી ચાલુ થઈ, સારા એવા ભાવ આવે છે. ચારસોથી લગાડીને સાતસો રૂપિયાના ભાવ બે દીમાં થઈ ગયા. બરોબર, આવક ચાલુ છે કાયમીની કાયમી. ડુંગળીના ભાવ ચારસોથી લગાડીને સાતસો રૂપિયા.
બરાબર, ધોરાજી માર્કેટ યાર્ડમાં બસો થી માંડીને સાતસો લગીના ભાવ છે. જેવા માલ એવા ભાવ છે. સારા માલના સારા જ પૈસા છે ડુંગળીના, અને કાયમી થી કાયમી બજાર અટાણે તેજીમાં છે એમ તો કોઈ ભાઈ ખેડૂતને માલ લઈને આવવું હોય, ભાવ સારામાં સારા જ મળ્યા એમ.
શું કહેશો, આજે કેવા ભાવ મળ્યા તમને?
ડુંગળીના પૈસા બહુ સારા થઈ ગયા.
ગયા વર્ષની સરખામણીએ કેવા ભાવ છે?
ના ના, એથી ભાવ બહુ સારા છે.
તમારી ભાવના ડુંગળીના કેટલા ભાવ મળ્યા?
મારા આવ્યા પાંચસો ને છપ્પન રૂપિયા, ત્યાં કોઈ આ ચારસો લેવા ખુશી નહોતું.
અમે ડુંગળી લઈને જામકંડોરણા થાય, ધોરાજી યાર્ડમાં સારા ભાવ મળે છે એટલે અહીંયા નાખવા આવી. શિયાળુ પાક વાવી અને આ પૈસાની જરૂર હોય ખેડૂતોને તો રોકડા નાણાં મળે છે અને ધોરાજી યાર્ડમાં ડુંગળીનો ભાવ બહુ સારો મળે છે.
ધોરાજી એપીએમસીમાં ડુંગળીની આવક આજે સારી હતી. ત્રણથી ચાર ગાડીની આવક છે. ભાવની અંદર જોઈએ તો ત્રણસોથી માંડી ઉપરમાં સાતસો અગિયાર રૂપિયા ક્વોલિટી પ્રમાણેના ભાવ આવ્યા છે, જેથી કરીને ખેડૂતોને પોષણ ભાવ મળે અને થોડુંક સરકાર આગળ પાછળ ક્યાંય ધ્યાન આપે અને એક્સપોર્ટ આપે તો વધારે ભાવ આવવાની શક્યતા છે. ક્વોલિટીમાં હવે થોડો સુધાર આવી ગયો છે, જેથી કરીને બજાર હજી થોડી વધવાની શક્યતા ખરી.